સર, જે આરોપીઓના જામીન આજે નામંજૂર થયા છે, શું છે વિગત?
આજરોજ જે ચાર આરોપી, જેમાં એક કેતન ઉર્ફે લાલો ભીખાજી ઠાકોર, સાહિલ લલિતકુમાર સોલંકી, ધવલ નરેશભાઈ જાદવ તથા નિકુલજી ચંદુજી ઠાકોર, જે ચારેય આરોપીઓ ખેડા મુકામે, ખેડાના કઠવાડા ગામે એક ફરજી કોલ સેન્ટર ચલાવી જેની અંદર ડબ્બા ટ્રેડિંગનું કામ કરતા હતા. તે ચારેય આરોપીઓ આ પ્રકારનું જે કાર્ય કરી રહ્યા હતા તેની બાતમી લોકલ ક્રાઇમ પોલીસને મળતા એલસીબી પોલીસે આ ચારેય આરોપીઓની જે બનાવવાળી જગ્યા છે ત્યાં જઈ અને રેડ કરેલી, જે રેડની અંદર આ ચારેય આરોપીઓ સ્થળ ઉપરથી પકડાઈ ગયેલા અને આ ચારેય આરોપીઓ પાસેથી કુલ 13 જેટલા મોબાઈલ ફોન, 10 જેટલા ચાર્જર તથા 86 જેટલા પેજ ભરીને લોકોના મોબાઈલ નંબરો એલસીબી પોલીસે સ્થળ ઉપરથી કબજે કરેલા. જે મોબાઈલ ફોન કબજે થયા તેની અંદર શેરબજારની અલગ અલગ એપ્લિકેશનો હતી અને આ તમામ સાધન સામગ્રી સ્થળ ઉપરથી પકડાઈ ગયેલી. બાદ આ ચારેય આરોપીઓએ નામદાર સેશન્સ કોર્ટની અંદર જામીન મેળવવા માટે અરજી કરેલી, જેની અંદર મુખ્ય દલીલો એ હતી કે આ ચારેય આરોપીઓ સ્થળ ઉપરથી પકડાયેલા છે અને આ ચારેય આરોપીઓની સાથેનો એક માસ્ટર માઇન્ડ જે આરોપી છે એ હાલ પણ ફરાર છે. આ ચારેય આરોપીઓ જો છૂટી જાય તો તે પુરાવા સાથે ચેડા કરે અને જે માસ્ટર માઇન્ડ જે આરોપી છે તે પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. એ સંજોગોમાં આજરોજ સેશન્સ કોર્ટે આ ચારેય આરોપીઓની જે જામીન અરજી હતી એ નામંજૂર કરતો આજરોજ હુકમ કરેલો છે.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.